જય હિન્દ મિત્રો, અત્યારે ખબર પ- મળી રહી છે કે પરી પવિત્ર પર્યુષણ માસમાં અબોલ જીવોના ટ્રક વાહનમાં ભરીને અ, લઈ જતા અને એને ક્રૂરતાપૂર્વક ભરીને કતલખામાં કતલખાનામાં લઈ જતા હતા, ત્યારે અ, આવી નાની મોટી સોળ નંગ ભેંસોને અંજાર પોલીસે બચાવી છે. અત્યારે એક ખબરના આધારે કે જૈન ધર્મના પવિત્ર પર્યુષણ માસ નિમિત્તે પશુઓના કતલખાના બંધ રાખવા સૂચના કરેલા હોય, જે અન્વયે અ, આજે એ આર ગોહિલ પોલીસ ઇન્સ્પેક્ટર નાઓની સૂચનાના આધારે અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવા કોઈપણ કતલખાના ચાલુ ન રહે, જે અન્વયે પોલ- અંજાર પોલીસની અલગ અલગ ટીમો અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસના નાઇટ પેટ્રોલિંગમાં હોય, તે દરમિયાન અંજાર મ- મધ્યે આવેલ સબ જેલ પાસે વીડી રોડ પર એક શંકાસ્પદ ટ્રક વાહન આવતો, તે ટ્રક વાહનમાં તપાસ કરતા ટ્રકના પાછળના બોડીના ભાગે ભેંસો નંગ નવ તથા નાના પાડા પાડીને અ, નંગ સાત એમ કરીને કુલે સોળ પશુઓ અ, જીવો ક- હલચલ ન કરી શકે તેમજ ઘાસચારા વગર ક્રૂરતા ભરી ક્રૂરતા રીતે અ, ભ- ભરેલ જોવામાં આવ્યા હતા. જેથી જે અબોલ જીવો બાબતે તેઓ પાસે આધાર પુરાવા તેમજ પંચાયતના દાખલાની માંગણી કરતા તેઓ પાસે આવા કોઈપણ આધાર પુરાવા ન હોવાનું જણાવતા, તેમજ અબોલ પશુઓને ક્યાં લઈ જાઓ છો એ બાબતે પૂછતા કોઈ પણ સંતોષકારક જવાબ ન આપતા, જે અ, અ, ઈસમો આ બાબત ઈસમો આ બા અબોલ જીવને ક્રૂરતાપૂર્વક ભરીને ટ્રક વાહનમાં ભરી અને કતલખાને લઈ જતા હોય તેવી શંકા જતા અ, અ, મજકૂર બંને ઈસમો પાસેથી અબોલ જીવોને કબજો મેળવી લઈ પાંજરાપોળ ખાતે રાખ રાખવા કાર્યવાહી કરેલ અને સાથે મળીને આવ- આવેલ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. એમાં અ, અંજાર પોલીસ સ્ટેશનની જે પણ ગુનાની કલમો છે એ કલમો એના ઉપર લગાડી છે અને એ આરોપીના નામ છે મોહમ્મદ ખાન યુસુફ ખાન બલોચ, ઉંમર વર્ષ તેત્રીસ, રહે નવા સ્ટેશન, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા. અને બીજા ભાઈનું નામ છે મોહમ્મદ અસલમ અ, મોહમ્મદજી શેખ, ઉંમર વર્ષ ચોપન, રહે અંધેરી વેસ્ટ, જુહુ ગલી, રૂમ નંબર ચોપન, મુંબઈ અઠ્ઠાવન. અને એના પાસેથી કબજા કરેલ જે મુદ્દામાલ છે એમાં નાની મોટી ભેંસો નંગ સોળ, કિંમત રૂપિયા અ, કિંમત રૂપિયા બે લાખ અને પંદર હજાર અને ટ્રક જેના રજિસ્ટ્રેશન નંબર છે જે ચોવીસ X seven five six five, જેની કિંમત છે રૂપિયા અ, ચાર લાખ. આવી રીતે આ આખે આખો સામાન જપ્ત કર્યો છે. જે તસવીરોમાં તમે જોઈ રહ્યા છો એ બંને જણ છે જે આ કતલખાને આટલી ભેંસોને લઈ જતા હતા. એ ભેંસોને કબજે કરી એના જીવ બચાવી અને એને પાંજરાપોરમાં મૂકવામાં આવ્યા છે. તો આ જે આખી આખી ખબર હતી એ મેં તમારા સુધી પહોંચાડી, તો તમારો પણ ફરજ બને છે તો આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. જય હિન્દ, જય મુરલીધર.